નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ ત્રીસ દસ બે હજાર ને પચીસ. તો સાઠ વર્ષ ઉપરના તમામ પેન્શનરો માટે જાહેર થયો છે આજે ઓફિશિયલ પરિપત્ર. તો મિત્રો, કઈ બાબતે પરિપત્ર જાહેર થયો છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળના પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ એટલે કે D O double P W એ સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ નિયમો બે હજાર એકવીસ અંગે બે મહત્વપૂર્ણ સ્પષ્ટતાઓ જારી કરી છે. તો ખાસ કરીને કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ જે આ પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ આવે છે, તેણે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો જે બે હજાર એકવીસના નિયમો છે તે અંગે બે મહત્વપૂર્ણ સ્પષ્ટતાઓ છે તે જારી કરી છે. તો કઈ કઈ સ્પષ્ટતા જારી કરી છે તેની વાત કરીએ તો નિવૃત્ત સરકારી કર્મચારીઓ માટે ફેમિલી પેન્શન અંગે પેન્શન વિભાગની મુખ્ય સ્પષ્ટતાઓ. તો do double P W A નિવૃત્તિ પછી મૃત્યુ પામેલા સરકારી કર્મચારીઓના પરિવારના સભ્યો માટે ફેમિલી પેન્શનના વધેલા દર અંગે સ્પષ્ટતા જારી કરી છે. તો ખાસ કરીને કોઈ કર્મચારી નિવૃત્ત થયો હોય ત્યારે નિવૃત્તિ બાદ તેનું મૃત્યુ થયું હોય અને તેના પરિવારોના સભ્યોને કોઈ ફેમિલી પેન્શન મળતું હોય તે અંગે જે દરો વધારવામાં આવ્યા છે તે અંગે સ્પષ્ટતા જારી કરવામાં આવી છે. તો નિવૃત્તિની ઉંમર સાઠ વર્ષથી વધુ હોય તેવા કેસોમાં માર્ગદર્શન મેળવવા માટે અનેક સંદર્ભો અને આરટીઆઈ અરજીઓ બાદ આ સ્પષ્ટતા આવી છે. તો ખાસ કરીને જે સાઠ વર્ષથી ઉપરના જે પેન્શનરો નિવૃત્ત થઈ ગયા હોય અને તેવા કેસોમાં જે માર્ગદર્શન મેળવવા માટે અનેક સંદર્ભો આવ્યા હતા તેમજ જે આરટીઆઈઓ કરવામાં આવી હતી ત્યારબાદ આ સ્પષ્ટતા છે તે કરવામાં આવી હતી. તો એકવાર સત્તાવાર ઓફિસ મેમોરેન્ડમ એટલે કે પરિપત્રમાં do double P W A જણાવ્યું હતું કે નિવૃત્તિ પછી સરકારી કર્મચારીઓના મૃત્યુના કિસ્સામાં ફેમિલી પેન્શન સાત વર્ષના સમયગાળા માટે અથવા જો નિવૃત્ત સરકારી કર્મચારી જીવિત હોત તો તે સડસઠ વર્ષની ઉંમર પ્રાપ્ત કરે તે તારીખ સુધી જે ઓછું હોય તે સમયગાળા માટે ચૂકવવા પાત્ર રહેશે.
તો આ મેમોરેન્ડમમાં એવા કર્મચારીઓની ચિંતાઓને પણ સંબોધવામાં આવી હતી જેમની નિવૃત્તિ વય સાઠ વર્ષથી વધુ છે, જેમ કે પાંસઠ વર્ષની ઉંમરે નિવૃત્ત થતા કેન્દ્રીય આરોગ્ય સેવાના ડોક્ટરો. તો એ સ્પષ્ટ કરવામાં આવે છે કે ફેમિલી પેન્શનનો વધેલો દર સાત વર્ષ પહેલાં સાત વર્ષ માટે અથવા તો નિવૃત્ત સરકારી કર્મચારી સાઠ વર્ષનો થાય ત્યાં સુધી, જે પણ ઓછો હોય ત્યાં સુધી તેને ચૂકવવા પાત્ર રહેશે, પછી ભલે તે નિવૃત્તિની ઉંમર સાઠ વર્ષ હોય કે પાંસઠ વર્ષ. તો આવું પેન્શન વિભાગે જણાવ્યું હતું. તો do double P W A A પણ નોંધ્યું હતું કે આ સ્પષ્ટતા સક્ષમ અધિકારીની મંજૂરીથી જારી કરવામાં આવી છે, જેથી તમામ નિવૃત્તિ કેસોમાં પેન્શન જોગવાઈઓમાં સુસંગતતા ચુનિત સુનિશ્ચિત થઈ શકે. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગના જે વિભાગ છે તેણે બે પત્નીઓ માટે કૌટુંબિક પેન્શન સ્પષ્ટ કર્યું છે. તો જ્યારે મૃતક સરકારી કર્મચારીઓના પરિવારમાં એક કરતાં વધુ જીવનસાથી હોય ત્યારે પેન્શન વિભાગે કૌટુંબિક પેન્શન માટેના નિયમો પણ સ્પષ્ટ કર્યા છે. તો સીસીએસ પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ પચાસ ઓબ્લિક છ મુજબ પેન્શન નિયમમાં નીચેના ક્રમમાં ચૂકવવામાં આવે છે. તો સૌથી પહેલાં વિધવા અથવા તો વિધુર, ત્યારબાદ બાળકો, એમાં દત્તક, સાવકા બાળકો સહિત, તેમજ આશ્રિત માતા પિતા અને અપંગતા ધરાવતા આશ્રિત ભાઈ બહેનો. જો બહુવિધ વિધવાઓ હોય તો પેન્શન સમાન રીતે વહેંચવામાં આવે છે. અયોગ્ય અથવા તો મૃત વિધવાનો હિસ્સો તેના પાત્ર બાળકોને જાય છે. તેમજ પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એ પણ નોંધ્યું હતું કે પહેલી પત્ની જીવિત હોય ત્યારે બીજી પત્ની રાખવી એ હિન્દુ લગ્ન અધિનિયમ ઓગણીસો ને પંચાવનનું ઉલ્લંઘન છે અને મંત્રાલયોને આવા કિસ્સાઓમાં પેન્શનનો નિકાલ કરતા પહેલાં કાનૂની બાબતોના વિભાગનો સંપર્ક કરવાની પણ સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અને કુટુંબ પેન્શનરો માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.